જય શ્રી રામ, જય વછરાજ. કેમ છો મિત્રો, મજામાં? જો કે તમે છો મજામાં અને તમે બધા મને ઓળખતા હશો. હું હાલ છું ઇઝરાયલમાં, Raj Arjanbhai Odedra, બરાબર. યુટ્યુબ ચાલુ કર્યું, ધીરે ધીરે હાલે, બરાબર. ને હમણાં કેટલાક ટાઈમથી તમને વ્લોગ પણ નથી બતાવ્યો, એટલે આજ આપણે શનિવાર છે તો સ્ટેરોટ ગામમાં જવાના છે, બરાબર. અમે જે સિટી સિટીમાં રહીએ એ સિટીમાં જવાના છે. અને અટાણે જો રૂમમાં છે, બરાબર. અટાણે જ આવીએ, વિજયભાઈ આવી ગયા અને બાકી બધું ફોનમાં મારે ટીવી ચાલુ છે.
ફેલિંગ વાળો સંજય દત્તનું કેવું આવે? અજય દેવગન ગમે જાવેદ.
આ રૂમ છે આખે આખો રહોડો ને હે. અને હમણાં જવાના હે બધા માટીઓ, અમે હેઠા જઈએ. હવે તો કોઈ ઠીક છે, બાકી એકલા. તો ટોપી બોપી ચડાવી લીધી અને ચોથો ફ્લોર છે અમારો, બરાબર હે. એટલે ચાર માળ નીચે ઉતરવા પડે, ચાર ચડવા પડે. બીજા માટીઓ હમણાં આવે એમ કીધું કે એ લોકો આવે છે. તો ઇન્ડિયા હોય અને ઇઝરાયલ આવવું હોય તો ભાઈ વહેલા રાખવો, કોઈના સપના હોય તો, કારણ કે અમુક કમાવાની દ્રષ્ટિએ આવતા હોય કે ભાઈ આપણે ઇઝરાયલ જઈને કે યુકે જઈને કે ગમે એ દેશ જવાનો હોય, અમુક કેનેડા હોય, અમુક યુકે હોય, ઇઝરાયલ હોય, એટલે બધા પોતાના ભવિષ્ય વિશે હાટું થઈ ભવિષ્ય હાટું થઈ અને ઘર મૂકે અને અહીંયા આવતા હોય કે આપણે પણ કંઈક કરીએ. તો નીચે આવ્યા, આ નાનું એવું અમારું ગાર્ડન જેવું છે, બરાબર. ટૂંકમાં ઝાડવા આવીએ સો હાટું એ બધું. તો સ્ટેરોડ આવું સિટી છે અને આ દેખાય ઉપર તમને બિલ્ડિંગ છે, જે આમ તમને ખબર નહીં પડે, પણ આ ઉપરનો રૂમ છે એ અમારો છે, અમે રહીએ ત્યાં, મતલબ કે એટલે અહીંયા અમારે પાંચ કે દસ વર્ષ છે, તેટલા વર્ષ કાઢવાના છે અમારે અહીંયા.
બાકી તો જો બાકી ગાડીઓ બધી પડી જ છે અહીંયા ઇઝરાયલની ફ્લેગ લગાડે ઇઝરાયલ ના. તો આ બધા મકાન છે અને આ છે મારું ગાર્ડન, બરાબર. તડકો આજ ફૂલ હતો, અટાણે વાગ્યા કેટલા ખબર? છ વાગ્યા અટાણે, સાંજના છ વાગ્યા, હવાના છ નહીં પણ આજ બહુ અતિશય તાપમાન હતું એટલે રૂમને બરાબર કોઈ નીકળવા રાજી નહોતા. અટાણે જો ખાલી છે ટૂંકમાં, રાતે નીકળીએ. આજ શનિવાર હોય ને એટલે આ લોકોને સબાત હોય, તો સબાતમાં બહુ બરાબર ન નીકળે, નીકળે પણ હાંજી નીકળીએ. રાત થાય ને અંધારું થાય ને તાર. અત્યારે જો સૂરજ આમાં કેવો લાગે છે તમને કોમેન્ટ કરો. અહીંયા નજીક જ દેખાય, એમ થાય કે આમ નજીકમાં જ છે. ફૂલ તડકો એટલે ફૂલ એટલે ફૂલ, અતિશય. ક્યારેક તડકો પડે થોડીક વાર પછી કદાચ વરસાદ પણ આવી શકે, એવું કંઈ નથી અહીંયા. બાકી તમને જો આપણે ઇન્ડિયામાં કાબરિયું જોવા ઓછું ચડે, અહીંયા હે કાબરિયું જો બધા કાગડા ને કાબરિયું બધી અહીંયા જ છે. એમ થાય કે આપણે ભારતમાંથી અહીંયા લઈને આવતા રહ્યા કાં કાબરિયું ને. તો આવું ગાર્ડન છે. બાકી બીજા માટીઓ આવે પાછળ આવે એ પછી આગળ જઈએ. આવું બધું છે અહીંયા. તો આવું છે ગાર્ડન. બાપુ શું હાલે?
કાંઈ નહીં ભાઈ, બેઠા ટાઈમ પાસ કરીએ, બીજું તો શું આમાં આવે.
ટાઈમ પાસ બાપુ હિસકોરા ખરી કાવ તમે જરી કે?
હવે આ ઉંમરમાં શું ઈશ કે હવે.
અરે એવું હોય કઈ બાપુ?
ના રે ના,
હિસકો જોઈએ ઉંમરમાં પણ જવાની પાસે આવવું જોઈએ હો
ઉંમર ઉંમર
इसका જીવા કા इसका તોડના કા વેલા.
બાપુ.
ટેમ્પરેચર વધી ગયું અટાણે.
બાપુ ઘોડો આખો હોય તો ઘોડો હજાર રહ્યો,
ઘોડો હવે આપણાથી હાલે નહીં, મારીને તો કઈ હકાય નહીં હવે.
એવું હોય કઈ બાપુ?
હા, ન હાલે તો શું કરવાનું?
બાપુ એવો ઘોડો કાં વાકે
ઘોડો સૈના લડવા જઈએ
સણા બાપુ જડતા જઈએ ઘોડાને.
લગામ આપણા હાથમાં રહીએ નહીં કે તમે.
લગામ ન રહ્યો.
બાપુ કદાચ ઘોડો કદાચ એન્ટિક છે. આ કયો કયો ઘોડો છે આને?
ઘોડો જાપાનનો છે,
જાપાનનો કદાચ એન્ટિક ઘોડો હે. ખાતો ને પીતો ને નાની ને બાંધ્યો હોય.
કઈ ઘટે નહીં તારે.
તો ભરતભાઈ હું કેવા હાવ મૂડ હાવ તમારો આજ અહીં છે,
આજ ગધેડું જામતું નથી બરોબર બાપુ, આજ ગરમી થોડીક હે નહીં વધારે
ટેમ્પરેચર વધારે છે.
માણા કોઈ દેખાતા ને.
ભેગું નથી થતું ગધેડું.
હા રજી વહી ગયા, રજી વગરનો હે બાપુ આજ કદનો.
રજી વહી ગઈ બાપુ, આપણા લોટામાંથી રજી વહી ગઈ બાપુ.
રજી તો ગઈ પણ ભેગી સીધી ગઈ,
કા કા બાપુ કા
નકર એક વાર વાંધો ના આવે તો.
છોકરા ગધેડા નિમાલા થઈ ગયા.
છોકરા નહીં મારા થાય બાપુ કતો ને.
હા હા, વાત પૂરી ભાઈ, જવા દે.
છોકરાઓને કીધું તમે લહર પટ્ટીમાં રિસ્કામાં રમો પણ માનતા નથી એટલે પડ્યા જ રહીએ એવા રૂમમાં.
ના, એ જરીક રજી વાળું થાય બાપુ, દેખાય કે ના માણસ આવે.
હા, ના બાલ, હા, બાલ ગોપાલ ને રખડતા હોય તો વાંધો ના આવે.
હા હા,
હા, અમે ગજા.
બાલ ગોપાલ આવે કે આવે તો વાંધો ના આવે બાપુ કેતા.
તો હા, બાલ ગોપાલ આવ્યા રાખે તો વાંધો ના આવે.
હા હા, બાકી બાપુ છોકરા રૂમમાં રૂમમાં આવે ને કંટાળે જાય, પછી મૂંઝાઈ જાય, એ ખબર નથી પડે.
રૂમમાં તો તમે મૂંઝાય જાઓ.
અમે આજ સાડા બાર વાગે બાપુ ઉઠ્યા પણ ખબર ન પડે કે સાડા બાર કઈ વાગે કઈ.
હા, તમારે ઉજાગરો હોય પાછો.
હા, દેવભા, એ દેવભા, દેવભા ફોન ને વાયા છે એટલે દેવભા સંભળાય છે નહીં. દેવભા, દેવભા આજ ફૂલ નિંદર કરીને નીકળ્યા બરાબર.
કરી ફૂલ દેવભાઈ તો ભાઈ
હા બાપુ, એકાદું જૂનું ગીત તો સંભળાવો પબ્લિક ને.
બરસે
હે બાપુ, પબ્લિક ને એકાદું જૂનું ગીત સંભળાવો.
વાહ બાપુ વાહ,
રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે, લાગા ચુનરી में दाग छुपाऊं कैसे गोरी मोरी, लागा चुनरी में दाग, कोरी चुनरिया जाके बाबुल से नजरे मिलाऊं कैसे, लागा चुनरी में दाग।
વાહ વાહ બાપુ વાહ.
आइयो ले आइयो, Ready ready.
રેડી બાપુ? ઓહો, જોરદાર બાપુ.
મેં બાપુ બે હિસકા રાખી ઘડીક હિસકે તો પથારી હરે એ લાટ લડાવો તે હું એ દિયા દિયા લાલ
હે બાપુ, લાટ લડાવો છે કે લાટ લડાવો છે?
ના રે ના, હવે તો આ ઉંમર લાડ થોડો.
એવું એવું હોય કઈ? લેલા ઘડે કે બાપુ લાટ લડાતા આવીએ તમારે. એ જો આવે, જો એ માટી બાપુ, એ એક માટી ઘટે બાપુ. જેરુસલેમ આવે, જેરુસલેમ.
સિંહ એકલા જ રખડતા હોય, સિંહ થોડી કઈ ઘાસ.
શિવાજી, શિવાજી આવે અને આ જેરુસલેમ છે અમારું. બાપુ કહેતા બ્લેક કમાન્ડો એટલે બ્લેક કમાન્ડો છે. હા,
જોજો ને એ હાલ
એને હાલવાની સ્ટાઇલ ને કેવી પડે બાકી.
એ જાય કે આજે કી બોર્ડર ઉપર થઈ હોય.
હા હા, જો ઘોડો હાંકવા સડ્યો માટી.
હા, માટી ઘણો હાથ
કેટલા ના કે આવ્યું પાકિસ્તાનમાં કે તો
કે માટી ઘોડો આંકવા સડ્યો શિવાજી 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 ઘોડા ઉપર સડ્યો બાપુ.
એ જવાન છોકરા હાકી શકે હું હવે
હા
લગામ હાથમાં ન રહીએ ને ભાઈ.
કા મયુર, આ ક્યાંથી ઘોડો લઈ આવ્યો મયુરભાઈ? કા મયુરભાઈ, આ ઘોડો ક્યાંથી લઈ આવ્યા? ઓ ક્યાંથી લાવ્યા રે, ક્યાંથી લાવ્યા રે? અરે બાપુ મહેન્દ્રો લાગે ઘોડો, કાં લાગે બાપુ?
હે
આ ઘોડો જ લાગતો તો મહેન્દ્રો લાગે,
તો તો વાંદરા ઉપર તો ન બેહાય ભાઈ,
આવ્યું જ લાગે બાપુ.
તો તો ખોટી વાત ભાઈ.
માટી ભાગે ઘોડે તો એવું. હા
વિજ્ઞાન થોડીક વાર વિદ્યાનો લે
વીજલો વીજલો નતો કરતો બાપુ, ઘોડો જ રાખતો.
વિજ્ઞાન ઘોડા પર બેસે ભાઈ.
આ વીજલા આ જાપાનનો ઘોડો રાખ જરીક. વિજય બાપુ શા નંબર છે બાપુ બેદશાનો?
એ લે લે લે, આણી સડાવ્યા હતી, આણી સડાવ્યા.
હે તો ઘોડો થાય કે રાય થોડો હાલે?
ઈ દેવલા ફતિયા તો કંઈક બીજું કેતો તો
ભાઈ બન જ છે. અરે દેખાડાવ થોડો યારે. તું ઘોડો આક તો મજા આવે ને જાપાનનો. આ નથી આગતો ઘોડો.
તું કેતો તો કાલે,
કોણ
તું નું તો
એ તો આવ્યા રાખે. માટી જો બેઠા આમાં.
ખાંગાનું નાદિયાનું તું કામ કેતો તો કાલે.
તો અમારા દેવભાઈ જો રનિંગ ચાલુ કરી આમાં ગ્રાઉન્ડમાં, બાકી બીજા બધા માટીઓ બેઠા. હા દેવભા, હા વાતું પૂર્યું. દેવભાઈ રનિંગ ચાલુ ચાલુ કરી ગ્રાઉન્ડની. બે એક મહિના પછી આજે એમ થયું એને કે આજે જરાક દોડીએ તો સારું લાગે. બરાબર છે, બરાબર છે. પાંચમો રાઉન્ડ છે ગ્રાઉન્ડનો. દેવભાઈ પાંચસો રાઉન્ડ મારી લીધા. હે વારો છે મારો ને વિજયનો, બરાબર? એટલે રનિંગ કરીએ અને દેવભાઈને મોબાઈલ આપી દેવો કે વિડીયો ઉતારી લઈએ. તો રનિંગ ચાલુ કરીએ હમણાં. બે ત્રણ રાઉન્ડ લાગી, વધારે નહીં લાગે અમારાથી.
જય હો બે રાણા રાણા. આ ડેગામનું કઈ ન આવે ભાઈ. આ જાય જો જાય, કેશવાલા પરિવાર હાર્દિક સ્વાગત કરે છે.
વાહ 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 વાહ, પાંચમો ઘુમરો આણો હે, ઓલો લાંબો હેતર થેગો જવલે. હુયા વગર હુયા વગર દોવા દે ઈ હે જો.
આવો એરિયો છે અમારો સ્ટેરોડનો. ઇઝરાયલમાં જે કોઈ રહેતા હોય એ તમારા ગૂગલ મેપમાં જઈ અને લખજો સ્ટેરોડ, સ્પેલિંગ બોલું તો S D E R O T, Sderot લખજો એટલે આવી જશે. આવી સિટી છે. અને તો અત્યારે વાતાવરણ છે ને વેધર અત્યારે કંઈક ઠંડુ થઈ ગયું. કેટલા વાગ્યા સુધી? પાંચ છ વાગ્યા સુધી તો ફૂલ તડકો હતો, એટલે બરાબર નીકળાય એમ એમ નહોતું, ફૂલ હોટિંગ હતું. ને તમને મોબાઈલમાં બીજો પણ અવાજ સંભળાતો હોય છે ફાઇટર પ્લેનનો, એટલે એ તો ચાલુ જ રહ્યા આમાં, નોર્મલી છે. ને અહીંયા આપણે ઇન્ડિયાની જેમ એવું નથી કે કે ફ્લેગ ના ફરકાવવા તે, અહીંયા તમારે ફોર વ્હીલોમાં કે મકાન આગળ કે ડેલે અહીંયા તમને હે ને ઇઝરાયલના ફ્લેગ જોવા જડશે, બરાબર. ને વાહનોમાં બહુ ફ્લેગ ચોંટાડે રાખે પણ એટલે બહુ, એટલે આપણા ઇન્ડિયાવાળાને પણ એવી વસ્તુ કરવાની જરૂર છે કે ફ્લેગની વેલ્યુ ટૂંકમાં આમ તો ઇન્ડિયામાં કરે જ છે, પણ વાહનોના ઉપર કે ફ્લેગ રાખે છે, આમાં કેમ ફોર વ્હીલમાં છે એ રીતનું રાખે મજા આવે, સારું લાગે. જય હિન્દ. બાકી તો હા, બાકી તો નદિયાવાળા જ મકાન છે, પણ અંદર બહુ સારું હોય અહીંયા પણ એવું છે. ફોન પકડી પકડીને ખરેખર યુટ્યુબમાં વિડીયો એક બનાવવો ને થોડુંક મુશ્કેલ તો પડે, હેલું તને જ કંઈ આમ તો બહુ મુશ્કેલ કહેવાય કે ફોનને આવીને એ પકડે અને હાથ રેજાય પછી લાંબો ટાઈમ, અને ક્યારેક ટાઈમ જડે તો વિડીયો બનાવવાનો, બાકી તો હાલે રાખે આમાં. તો આવું અમારું સ્ટેરોડ છે, મસ્ત મજાનું, આમ ગામડા જેવું વેધર છે, મસ્ત પવન, ચકલાનો અવાજ અને કાબરું ને કાગડા ને કબૂતર ને એ બધા શીખલા જો આમાં એમ જ લાગે તમને કે આ આપણે ઇન્ડિયામાં જ છે. બાકી તો જો જંગલી બિલાડો રખડે જ છે અહીંયા, આવું છે. તો આગળ હજી તમને બતાડું બીજું ગાર્ડન, ત્યાં જઈને વિડીયો બતાડું તમને. તો આ છે અમારા સ્ટેરોડનું મોટું ગ્રાઉન્ડ. આમ જોવા જાય તો આથી મોટા ગ્રાઉન્ડ છે, પણ અહીંયા વધારે પબ્લિક હોય, બરાબર. અને અહીંયા સામે તમે જોવો છો આ નીલગરીઓ બહુ આવેલ છે અહીંયા. આ છે ઘોડાગાડી, કોઈના કંઈ ફંક્શન કે આ હોય તો કોઈને શોખ હોય તો ઘોડાગાડીને લઈને જાય, લગ્ન આ તેવું હોય એટલે. અને અહીંયા છે નર્સરી, નર્સરી છે, પણ નર્સરીની અંદર જવાય એમ નથી અત્યારે, કારણ કે ત્યાં કૂતરા હોય, મોકરા જ હોય. જો ધ્યાન રાખો, જો હમણાં નીકળશે જ બરાબર. એટલે કરડે એની ગેરંટી ના લેવાની હોય કે ભાઈ નો નહીં જ કરડે એવું છે. આપણા ઇન્ડિયામાં ભાઈ આટલા છે એ આટલા જાણતા ન હોય ને અહીંયા નર્સરીમાં વેચાય. જાઓ બધું છે, જે વેસ્ટ થઈ ગયા એ બરાબર પડ્યા હોય આમાં. જો આ સો પીસના છે આટલા બધાય. આપણે કાલે ગયા હતા નર્સરીની અંદર, પણ કાલે એવું યાદ ન આવ્યું લોગનું કંઈ, એવું બધું છે. તો મેં તમને આજે સ્ટેરોઇડના અમુક અમુક સીન બતાવ્યા. અને જરા કોમેન્ટમાં મને કહેજો કે તમને સ્ટેરોઇડ કેવું લાગે, કારણ કે આજ જ્યારે ખરેખર તાપમાન આજે હું સાડા બાર વાગે ઉઠ્યો ને આજે તાપમાન પણ છે ને પાંચ વાગ્યા સુધી ફૂલ હાઈ હતું, એટલે બારાબર નીકળાય એમ નહોતું. જો બારાબર હું નીકળ્યો હોત તો બીમાર પડત હું, બરાબર. એટલે અત્યારે નીકળ્યો ને હજી તો મેન મેન અંદરના સિટીમાં અંદર નથી ગયો હજી, ટૂંકમાં આમ આજે નથી ગયો, બાકી રોજ જાઉં છું આડાથી. તમને હું વ્લોગ બતાડી આગળનો પણ. ત્યારે જો નજારો આવો કંઈક છે, કારણ કે આજ પબ્લિક ન હોય, આડેથી જાય એટલે હું તમને વ્લોગ નાખી યુટ્યુબમાં, બરાબર. કારક કારક આપણા વ્લોગ આવતા રહીએ, કાયમ તા એવું કામને વાહે હોય એટલે નવરાત ન હોય આમ જોવા જઈએ તો. ને આજે ગેટ દેખાય ને ત્યાં એક રીતના આપણે જોઈએ ને તો રવિવારી અને મંગળવારી ભરાય એ ગેટ, ટૂંકમાં વસ્તુ બધી સસ્તી જડે ત્યાં. અટાણે જો હું એકલો આવ્યો, બીજા છોકરા રૂમે વ્યા ગયા અને જ્યાં જોવા જાય ને ત્યાં ફ્લેગ દેખાતા હોય. પણ આપણે ઇન્ડિયાની જેમ ફ્લેગની આપણે ઇન્ડિયામાં તો બહુ બધા બધા દેશવાળા ફ્લેગની વેલ્યુ કરે, પણ આપણા ઇન્ડિયામાં આ રીતના ફ્લેગ નીચે ના ઉડ ઉડવા દઈએ. અહીંયા તો જો ખોટું કેવું મારે તમને કોકના ફ્લેગની ઓલું કરવું, વાત કરવી તો બહુ ખરાબ કહેવાય, કારણ કે જ્યાં ત્યાં ઉડતા હોય તો આમ બતાડે કે ભાઈ ઇઝરાયલના ઝંડા જ્યાં ત્યાં હોય બતા એવું છે, બરાબર, કે જ્યાં ત્યાં પણ આમાં હે ને ફ્લેગ ગમે ત્યાં ઉડતા પણ હોય જ્યાં ત્યાં. જો આમાં કેમ નીચે, તો આપણે ઇન્ડિયામાં હે ને આમ નીચે ના ઉડવા દઈએ આવું છે. અને અમારા રામભાઈ કેસવાલા રોડ ઉપર થોડાક વોકિંગ હાલવા નીકળ્યા, બરાબર. અને આ છે ઇથોપિયનનો મહામાયા કાળિયો, હે કાળિયા, એ કાળિયો રે કાળિયો, અંધારાનો કાળિયો ક્યાંથી આવ્યો રે, ક્યાંથી આવ્યો રે, આ કાળિયો ક્યાંથી આવ્યો રે.
આવું બધું છે. આ બે લોકો છે અમારી સાથે કામ કરે છે કંપનીમાં, અને આ ભાઈનું નામ છે વિકાસ. આપણે આજે છે ને પબ્લિક માટે એક ગીત સંભળાવશે. વિકાસભાઈ, એક ગીત સુના પબ્લિક કે લીએ.
हाँ हाँ, जिंदगी की तलाश में हम मौत के कितने करीब आ गए। इजराइल में मौत बहुत करीब है मेरे मेरे।
रियली ऐसा है क्या? अरे यार मैं क्या बोल रहा था विकास, वो अभी वो काला था, वो कितना काला यार, तुमसे भी बहुत काला था।
हाँ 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 यार, मेरे से ज्यादा काला था। मैंने सोचा उसके साथ फोटो खींचने का, लेकिन अभी ज्यादा लोग आ गए थे ना, तो मैं बोल रहा था।
<laughs>
<laughs>
ચલો મિલતે હૈ. તો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ, બરાબર? અને આડેથી જો હું શરદમાં અંદર જાય તો વિડીયો ઉતારી તમને કે બધુંય બતાડી, અને સ્ટોરમાં શું છે હું નથી જડતો એવું બધું પણ દેખાડી, બરાબર? ટૂંકમાં અત્યારે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. તમને જો કે નહીં સારો લાગ્યો હોય મને ખબર છે, પણ તો પણ થોડોક સપોર્ટ કરજો, બરાબર? અને હાલો રામ રામ બધા ભાઈઓને, છેલ્લા છેલ્લા આવજો.